માટીના ચકલી ઘરોમાં ચકલીઓ ઈંડાનું સેવન કરી બચ્ચાઓને ઉછેરી રહી છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ચાલુ વર્ષે કચ્છમાં ત્રીસ હજાર માટીના ચકલી ઘરો કચ્છના શહેરો ગામોમાં લટકાવવામાં આવ્યા, જે ચકલી ઘરોમાં ચકલીઓએ માળો બાંધી ઈંડા બચ્ચા મૂક્યાની અનેક તસવીરો જીવદયા પ્રેમીઓએ માનવજ્યોત સંસ્થા ભુજને વોટ્સએપથી પહોંચાડી હતી. માટીનું ચકલી ઘર ચકલીઓ માટે સુરક્ષિત ઘર બની ચૂક્યું હોય ચકલીઓએ આવા ઘરને પોતાનું ઘર બનાવી લીધું છે. ઠેર ઠેર લટકતા ચકલી ઘરો જ્યાં લટકાવો ત્યાં શોભા વધારે અને બાળકોમાં પણ પ્રિય બની ચૂક્યા છે. ચકલીઓ માટે રહેવાની વ્યવસ્થા થતાં જ સારા પ્રમાણમાં ચકલીઓ કચ્છમાં દેખાઈ રહી છે. માનવજ્યોત સંસ્થા ભુજને જીવદયાના આ કાર્યમાં મોટી સફળતા મળી છે. ઠેર ઠેર લટકતા ચકલી ઘરોને ચકલીઓએ પોતાનું રહેણાંક બનાવી દીધું છે.